અમરેલીથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દલિત સમાજના વ્યક્તિ પર ભારતીય જનતા પાર્ટીના નેતાએ જે અભદ્ર શબ્દનો ઉપયોગ કર્યો હતો, ગાળાગાળી કરી હતી, હવે આ ભાજપના નેતા સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યો છે. amreli રૂરલ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને હવે આ ભાજપ નેતાને જેલ જવાનો વારો પણ આવ્યો છે. આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, તેને લઈને દલિત સમાજના આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામણા ગામ ખાતે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર સહિત આજુબાજુના જિલ્લાઓના ખેડૂતો છે તે પહોંચ્યા હતા. ત્યારે ખેડૂતો દ્વારા પોતાનો રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો, પરંતુ અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખ chetan dhanani દ્વારા એક દલિત સમાજના વ્યક્તિ છે તેમની સામે ફોન ઉપર ગાળો ભાંડવામાં આવી, તેમને અભદ્ર શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો ને આ ઘટનાના કથિત ઓડિયો પણ વાયરલ થયા હતા, જેના કારણે દલિત સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે આમ આદમી પાર્ટી પણ મેદાને આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ગઈકાલે પત્રકાર પરિષદ પણ યોજી હતી ને આ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ મામલે માંગ ઉઠી હતી કે જે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ છે chetan dhanani, તેમની સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે ને આને લઈને દલિત સમાજના લોકો પણ મેદાને આવ્યા હતા અને ત્યારબાદ એકાએક amreli પોલીસ દોડતી થઈ હતી. આ મામલે amreli રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ઘટનામાં ભાજપના નેતા chetan dhanani સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે ને આ ઘટના બાદ હવે ભાજપના નેતાની મુશ્કેલીમાં વધારો થયો હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને જે દલિત સમાજના આગેવાન છે અમરેલીના ભરતભાઈ કાતરિયા, તે શું કહી રહ્યા છે તેમને સાંભળો.
હવે મિત્રો, આજે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પરમ દિવસની જે મેટર હતી, ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના, અને એ ભાઈ જે વાણી વિલાસ કરી અને બેફામ ગાળો બોલી હતી, જોકે પાટીદાર સમાજમાંથી જ હતા, પણ અનુસૂચિત જાતિ સમાજના જે કોઈ લોકો બીજી પાર્ટીના કંઈ કાર્યક્રમમાં ગયા હશે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બેફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એણે ચેતવણી આપી હતી કે હું આવી, પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું 12 વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે. આ આવી અને આજ રોજ એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ અનુસૂચિત જાતિ સમાજના યુવા મિત્રો સાથે છીએ અને આજ રોજ એની પર ગુનો દાખલ કર્યો છે. મિત્રો,
સાથે જે બીજા દલિત સમાજના નેતા છે હસુભાઈ બગડા, તેમને પણ સાંભળો.
હસુભાઈ બગડા, amreli જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન તરીકે. મૂળ તો જે ભારતીય જનતા પાર્ટીના amreli તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને જે કહેવાતા મંત્રી કૌશિકભાઈ વેકરિયાના બિલકુલ અંગત છે, તેમણે અભદ્ર ભાષાની અંદર દલિત સમાજને તેમજ તેમના જ સમાજના લોકો સાથે વાતો કરેલી છે, ખૂબ જ ગાળાગાળી કરેલી છે અને રાત્રે માદક દ્રવ્ય કેફી પીણું પી અને એમણે ખૂબ ગેરબંધારણીય ભાષામાં વાત કરી છે. તેની સામે આજે દલિત સમાજના આગેવાનોએ પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે. તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા, કાંતિભાઈ વાળા તેઓએ amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માંગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય. બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે. તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીંતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા વાર નહીં લાગે. આ બિહારની તરફ જઈ રહ્યું હોય, અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય, ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે, બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ. આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એની ધરપકડ કરવામાં આવે અને કાનૂની રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ઉગ્ર લાગણી અને માંગણી છે.
આ સમગ્ર જે ઘટના સામે આવી છે, જેમાં લાલાવદરના જે એક વ્યક્તિ હતા દલિત સમાજના, તેઓ ત્યાંના તેમના વિસ્તારના લોકોને આમ આદમી પાર્ટીની સભામાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા વર્તન કરવામાં આવ્યું, ગાળાગાળી કરવામાં આવી, અશોભનીય વર્તન કરવામાં આવ્યું અને તેના જ પગલે હવે તેમને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના વ્યક્તિ પર આ પ્રકારનું વર્તન ભારે પડ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે અને હવે તેમને જેલ જવાનો વારો પણ આવી શકે છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ક્યાં સુધીમાં amreli પોલીસ ભાજપના નેતાની ધરપકડ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.